જય દ્વારકાધીશ, કેમ છો બધા? લગભગ તો બધા મજામાં જ હશે. તો આજે આપણે છે ને વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી, કેમ કે હમણાં હું બસ ખંભાળિયેથી આવ્યો છું અને હમણાં નહીં એટલે એમ તો કલાક દોઢ કલાક થઈ ગઈ, એક નીંદર કરી લીધી અને બસ હવે છે ને માન બાપુ તા ગયા છે હતા પર બેહવા. એટલે હે ને મારે જે કામ છે ને તે મેં કીધું હાલો હવે ઉઠીને ગાયુંનું કરવાનું છે ને, તો જો ગાયુંનું હજી નાખવાનું ને પાવાનું ને આજ બધું બાકી છે, કેમ કે માન બાપુ બપોરના વયા ગયા હતા જમીન, એટલે એવું છે. અને બાકી તો બધું ફટાફટ કામ પતાવી નાખું, <clears throat> પછી હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, એક પ્રેન્ક વિડીયો એક આ જે શૂટ કરીએ એ બાકી છે. એટલે હાલો હું ફટાફટ કામ પતાવી અને પછી એ મારું કામમાં હું લાગી જાઉં. જો તો આજે આપણે છે ને બીજા દિવસે પણ વાંદરો આવી ગયો છે. અહીં બપોરે આવ્યો તો ધ્રાંખું ખાવા, કેમ કે ભાભન મેળ્યું પણ ધ્રાંખું છે ને બહુ પહેલાં ધ્રાંખું ખાઈ ગયો ને અત્યારે છે ને જામફળ, અહીં જામફળ એમાં તોડીને ખાય છે. જો હું તમને બતાવું, અહીં જો ધ્રાંખું છે ને બહુ પહેલાં ખાઈ ગયું. જાર્યું મારા હું ડોરા કાઢે છે. એ આ એ ઓલો અહીંયા આવે થાય છે વાહે. હું કે ભાઈ ના ના આગળ આવવાની હતી ઝાપટ. જો બાબા માંડવી લઈને જઈશ, ખાય કે શું થાય. બપોરે આવ્યો હતો ને અહીંયા. ઓ hello, excuse me,
The next day.
good morning, જય દ્વારકાધીશ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે બીજા દિવસની. આપણે કાલે રૂંઢે જ બ્લોગ ચાલુ કરી દીધો હતો અને અત્યારે મેં આપણે બહુ જાજુ કામ કરી નાખ્યું. પછી બીજું એક્સ્ટ્રા કામમાં છે ને, જો આ આખી છે ને નેમ ગઈ હતી ને, તો એને મસ્ત નીચેથી કટિંગ કરી, જોયું ને કેમ મસ્ત કટિંગ કરી નાખી. ધીરે ધીરે છે ને થઈ ગઈ બહુ મોટી. એટલે નીચે જો લાકડા ભરાવી દીધા અત્યારમાં એ બધું કાપ્યું. અહીંયા છે ને ગેટ થોડોક નમી ગયો હતો ને, તો એ થોડો ખમો કર્યો. અને અત્યારમાં જો મસ્ત ચિત્રી આવી આકાશમાં, જોયું. અને અમારા બાપ દીકરાને જવું છે વાડીએ ચક્કર મારવા. તો આપણે જો વાડીએ આવી ગયા છે અને આપણે છે ને એક ક્યારામાં ટ્રાય કરી હતી કે ભાઈ ક્યારામાં આપણે દવા ના છાંટી જઈએ, આપણે ઓલ કોરે દવા છાંટતા હોય ને, જો એ દવા ના છાંટીને તો કેટલો ફેર પડે ને છાંટીને તો કેટલો ફેર પડે. તો એ રિઝલ્ટ સામે આવી ગયું છે આપણે, કેમ કે એક ક્યારો આપણે રાખી દીધો હતો. અને જો આ રહ્યો રિઝલ્ટ, તમને ખબર જ પડતી હશે કે જો આ ક્યારામાં છે ને દવા નહોતી છાંટી અને આ ક્યારામાં છાંટલ છે, કેટલો ફેર છે એ જોવો તમે. આટલું દવાનું રિઝલ્ટ આવે. એટલે દવા ફરજિયાત છે ને બધાને છાંટવી જ જોઈએ ખરેખર. છે ને આપણે લહણ એ ઉગવા માંડ્યું છે, જો પારવું પારવું ક્યાં ગયો, જો આ રહ્યો કોટો દેખાણું, જો અહીંયા રહ્યો.
એમાં છે ને કોજી પાર ઓલું શું કે ઉપર ઉપર હતું ને એ બધું ઉગવા માંડ્યું. અને ડુંગળી આપણી મસ્ત ઉગી ગઈ બધી, જો જોયું, ઉગી ગઈ, એ ઊભી થઈ ગઈ બધી, એટલે હવે વાંધો નથી.
હાલો, અમે જમવા બેસી ગયા, એકને માથે થઈ ગયું. આજ બધા તૂટી પડ્યા હે આપણા ભૈલું જો.
1:30 વાગી ગયો જમવા, ભૂખ લાગી ફૂલ હવે.
હા, જવામાં મમ્મી એને શાક કર્યું હે, પણ થોડુંક બરી ગયું હે.
તો છે ને બટેકાનું શાક છે,
હવે એમ કહે કે હવે આપણા બહુ જાજુ થાય એમ છે નહીં.
હવે કે વેલેરા લગ્ન કરી દ્યો ને તો કે થાય, બાકી તો અમારે કામ નહીં થાય કે.
હા, માં તાત કામ નહીં થાય હવે.
હવે થાય જ નથી માં મારાથી.
હા, તો હાલો હવે.
હવે વેલેરી વહુ લઈ આવો તમારી.
હવે કે લગ્ન કર.
अभी मजा आएगा ना भिड़ो।
હા, હવે વાવું આપણે આવતા વર્ષે લઈ આવવાની જ છે. તો હાલો બધા જમી લઈએ.
હવે તો આજે છે ને વાગી ગયા છે ત્યાં 4:30 ને આજે મને કોઈ ઉઠાડ્યો નહીં, તે આગળની નીંદર જઈ ગઈ. તો મારે બસ જવું છે વાળ દાઢી કરાવવા, અને કેમ કે કાલે છે ને લગભગ દ્વારકા જવાનું થશે, કેમ કે આપણા મિત્રો આવ્યા છે એવા, ને હજી પાકું નક્કી નથી પણ 99% જવાનું જ છે. એટલે કંઈક દાઢી વાઢી રૂપારા ઉપારા થઈ તો આવી, એટલે સીન બિન નાખવા પડીએ ને. તો સારું હાલો, તો હું છે ને વાળ દાઢી કરાવતો આવું, પછી આપણે મળ્યા. તો બસ જો હું આવી ગયો છું દજવાટી કરાવીને, પણ નાયો નથી, કેમ કે આજે સવારમાં નાયો હતો ને, અત્યારે હવે ટાઢ એવી પડે ને, હવે અટાણે નાવાનું થતું નથી. આપણે હવે ઉઠીને ડાયરેક્ટ દ્વારકા જવાનું થાય, દાદાની હુકમ હવે તો આપણે જાહું દ્વારકા. તો આપણે દ્વારકા આપણા એવા ભાઈબંધ આવ્યા છે જેના ઉપર આપણે પ્રેન્ક વિડીયો કર્યો હતો ને એ ભાઈ આવ્યો છે, તો આપણે 99% જવાનું થશે જ. એટલે આપણે આજે થોડીક તૈયારી હોવી જોઈએ ને, પછી કાલે છે શનિવાર એટલે. તો છે ને અત્યારે આપણે અહીંયા બહાર બેઠા ને તો ભરતભાઈ આવી ગયા ઘોડી લઈને. મેં કીધું ફોટા ફોટા શૂટ કરી લઈ. હું કોઈ દી બેઠો નથી, મારે પહેલી વાર છે ઘોડી ઉપર બેસવાનું. જો બ્લેક ઘોડી. શું છે ભરતભાઈ, સારું ને? તો વાંધો નહીં. હાલો, હું છે ને કોઈ દી બેઠો નથી, પહેલી વાર બેહું ઘોડી ઉપર. આપણે ઘોડી ઉપર કોઈ દી બેઠો નથી, પહેલી વાર બેઠા, મજા આવી ફૂલ. આપણે ભરતભાઈ એના માટે thank you કહી દઈ. અને હવે જો હવે ઘોડી કે મારે જવું છે, જોયું ને ભાઈ કે જોયું. હાલો તો છે ને અત્યારે સાંજના વાગી ગયા છે 8 અને અત્યારે અમે બધા છે ને કાંધો વીણવા બેસી ગયા છે. બાપુ વાડીને ભરી આવ્યા ને એ કે અટાણે આપણે સાંજે વીણવા બેહું નહીં, કે એક મોટલો પૂરો કરવાનો હોય. એ બે જણાને એક મોટલો પૂરો કરવાનો ને મારે એક છે ને કે આ માંડવીને લોહી ભરવાનું. એવી અમારી કંઈક ડીલ થઈ છે કા બાપુ?
હા બેટા.
જોઈ કોણ મોર થાય છે.
હા, બધું આપણે તો છે ને આગળ જો આ હેન્ડ્સ ફ્રી ફોન ચડાવી અને 10 મિનિટમાં અડધો લોહી ભરી દીધો, અડધું ભરવાનું હે. અને જો
આગળ ખબર પડી રહે ને બેટા, કોણ મોર થાય.
હા, નહીં તો આગળ મારે લોહી ભરાઈ જવાનું છે 5 મિનિટમાં.
ભર લે એટલે છૂટો.
હા.
છેતરાઈ ગયો દીકરા.
છેતરાઈ ગયા ને જે આગળ જારવાને 10 મિનિટ નહીં થવા દઉં.
ભરીને બહુ ભબા તું.
કાં
બહુ ભરીને.
જો અડધો તો ભરી દીધું.